Audio Jungle.
Dabhoi બોડેલી હાઈવે પર ટેન્કર અને બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત, ડ્રાઈવર કંડક્ટરની સાવચેતીથી ત્રેતાલીસ મુસાફરોનો બચાવ. છુછાપુરા નજીક ડભોઈ બોડેલી મેન હાઈવે પર એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો, જેમાં પેટ્રોલ અને ડીઝલ ભરેલી ટેન્કરે બસને ટક્કર મારી અને પલટી ખાઈ ગઈ. ટેન્કરમાંથી ડીઝલ બહાર પડતા હાઈવે પર મોટી મુશ્કેલી ઊભી થઈ. જો કે બસના ડ્રાઈવર અને કંડક્ટરે ઝડપી સાવચેતી વાપરીને બસમાં સવાર ત્રેતાલીસ મુસાફરોના જીવ બચાવી લીધા. ટક્કર બાદ ટેન્કર પલટી મારી ગયેલ, ત્યારબાદ તરત જ બસને સલામતીપૂર્વક અટકાવી અને મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. આ તાત્કાલિક કાર્યવાહી અને સાવચેતીના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. ડીઝલ ટેન્કરની ટાંકીમાં કાણું પડી જતા રોડની બાજુમાં ડીઝલની નદી વહેતી થઈ હતી. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી.